નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માટે તમારે જે છે એ GCAS પોર્ટલ પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. એની અંદર તમારે ધોરણ બાર પૂરું થઈ ગયું હોય અને તમે કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય તો તમારે GCAS પોર્ટલ પર સૌપ્રથમ પહેલાં quick registration કરવાનું છે. એના પછી તમારું જે છ સ્ટેપ છે એની અંદર આખું ફોર્મ જે છે એ ભરવાનું હોય છે. એના માટે એડમિશન રાઉન્ડ જે છે એ એક માટેના ફોર્મ ભરવાના પૂરા થઈ ગયા છે અને રાઉન્ડ ટુ માટેના ફોર્મ જે છે એ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન આવી રહ્યો છે કે એડમિશનનું ફોર્મ જે છે એ ભરાતું નથી. સાથે સાથે જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તેઓ અનુસ્નાતકની અંદર એટલે કે એમએ, એમકોમ, એમએસસી વગેરે જેવા કોર્સ, સાથે સાથે BEd, LLB અને નર્સિંગ જેવા કોર્સની અંદર એડમિશન મેળવવા માંગતા હોય એવા વિદ્યાર્થીઓ માટે પણ જે છે એ આખું ફોર્મ હજુ સુધી ભરાતું નથી. તો આ તમામ વિદ્યાર્થીઓનું આખું ફોર્મ જે છે એ કેમ નથી ભરાતું અને આ ફોર્મ ભરવાનું ક્યારે શરૂ થશે એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને GCAS પોર્ટલ અંગેની તમામ માહિતી જે છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં આવી તમામ માહિતી અને સાથે સાથે એડમિશન પ્રક્રિયાની તમામ માહિતી, કઈ તારીખે ફોર્મ ભરાશે, કઈ તારીખે મેરિટ જાહેર કરવામાં આવશે, આ તમામ માહિતી માટે તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો GCAS ઓનલાઈન કોલેજ એડમિશન બે હજાર પચીસ. આ વર્ષે તમને ઓફલાઈન એડમિશન જે છે એ મળશે નહીં. તો ઘણા બધા વિદ્યાર્થીઓનો એવો મને કોમેન્ટ આવેલી છે કે અહીંયા તો અમારી જે ઘણી બધી યુનિવર્સિટી છે એની અંદર અમે જઈ અને ઓફલાઈન એડમિશન જે છે એ લઈ લીધું છે. તો એ કઈ રીતે કહું છું, જે પંદર સરકારી યુનિવર્સિટી છે એની અંદર જો તમે અભ્યાસ કરવા માગતા હોય તો જ તમારે GCAS પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તમે કોઈપણ પ્રકારની ખાનગી યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરવા માગતા હોય તો તમારે GCAS પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાની જરૂર નથી. ફોર એક્ઝામ્પલ, હું તમને એક્ઝામ્પલ આપું, એક અહીંયા છે ગણપત યુનિવર્સિટી મહેસાણાની અંદર. જો તમે આ ગણપત યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરવા માગતા હોય તો તમારે જે છે એ GCAS પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર જે પંદર સરકારી યુનિવર્સિટી છે એની અંદર જ અભ્યાસ કરવા માટે તમારે GCAS પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાનું છે. આ પંદર સરકારી યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરવા માટે તમને આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવનાર નથી. યુજી રાઉન્ડ ટુ એટલે કે ધોરણ બાર પછી સ્નાતકની અંદર એડમિશન માટેનો રાઉન્ડ ટુ અને પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન વિશેની વાત જે છે એ આપણે કરવાના છીએ. ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન રાઉન્ડ એક માટે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકવીસ મે હતી અને ત્રેવીસ તારીખ સુધીમાં તમારે એના માટે જે છે એ ફોર્મ વેરીફાઈ કરી દેવાના હતા. ઓગણત્રીસ તારીખે પ્રથમ રાઉન્ડનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. એના પછી તમને જે કોલેજની અંદર એડમિશન મળતું છે તમારે એનો ઓફર લેટર ડાઉનલોડ કરી ત્યાં કોલેજમાં જઈ જરૂરી જે છે એ તમામ ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે. જે કોલેજની જેટલી ફી થતી હોય એ ફી સાથે લઈ જવાની છે. એ ફી ભરી અને તમારે એકત્રીસ તારીખ સુધીમાં જે છે એ એડમિશન કન્ફર્મ કરાવી લેવાનું છે. હવે રાઉન્ડ ટુ માટે જે છે એ quick registration શરૂ થઈ ગયું છે અને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ quick registration જે છે એ શરૂ થઈ ગયું છે. એડમિશનનું ફોર્મ જે છે એ નથી ભરાતું અને ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થશે એના વિશે હું તમને જણાવવા માગું છું. તો ચલો સૌપ્રથમ જે GCAS ની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આપણે પહોંચી જઈએ.
GCAS ની ઓફિશિયલ વેબસાઇટ જવા માટે તમારે ગૂગલની અંદર જઈ GCAS લખી અને સર્ચ કરી દેવાનું છે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપવામાં આવેલી છે તમારે એને ઓપન કરી લેવાની છે. જેવું તમે એને ઓપન કરશો આ રીતે તમારા સામે ઇન્ટરફેસ જે છે એ ખુલી જશે. એ સૌપ્રથમ ક્લિયરલી લખી દેવામાં આવ્યું છે કે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે અત્યારે ખાલી તમારે quick registration જે છે એ જ કરવાનું છે. એની એડમિશન પ્રક્રિયા જે છે એ હજુ સુધી શરૂ કરવામાં આવી નથી. એના વિશેની પણ ઇન્ફોર્મેશન જે છે તમને હું આપું છું. તમે જેવું એપ્લાય નાવ પર ક્લિક કરશો તમે આ જોઈ શકો છો સિલેક્ટ પોસ્ટ ટાઈપની અંદર તમને જે છે એ અંડર ગ્રેજ્યુએટ રેગ્યુલરનો ઓપ્શન જે છે એ ફરીથી દેખાવા માંડે છે. તો આ રીતે તમે જે છે પોસ્ટ ગ્રેજ્યુએટ રેગ્યુલર આ તમામ ઓપ્શન જે છે એ તમને અહીંયા દેખાવા માંડશે. પછી તમારે આ તમામ ઇન્ફોર્મેશન ભરી અને તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવે એ નાખી અને તમારે જે છે એ સબમિટ કરી દેવાનું છે. તમે આટલું કરશો તો તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક યુઝર નેમ અને પાસવર્ડ જે છે એ મોકલી આપવામાં આવશે. તો એ તમને મળી જાય તો તમારે જે છે એ અહીંયા આવીને પાછું તમારે જે છે એ લોગિન કરી લેવાનું હોય છે. તો ચલો હું જે છે એ લોગિન કરી લઉં છું. જેવું તમે લોગિન કરશો તો તમારા સામે કેવા પ્રકારનું ઇન્ટરફેસ આવશે એ પણ હું તમને અહીંયા દેખાડી દઉં છું. જેવું તમે યુઝરનેમ અને પાસવર્ડથી લોગિન કરશો તમારા સામે તમારું ફોર્મ જે છે એ આ રીતે છ સ્ટેપની અંદર ખુલી જશે. આ રીતે ફોર્મ ખુલી જાય. પહેલાં કોના માટે કહું છું, પોસ્ટ ગ્રેજ્યુએશન અને અંડર ગ્રેજ્યુએશન રાઉન્ડ ટુના એડમિશન માટે. તો તમે જોઈ શકો છો જેવું તમે પેમેન્ટ પર ક્લિક કરશો તો ખરેખર કેવું થવું જોઈએ કે તમારું જે છે એ ત્રણસો રૂપિયા પેમેન્ટ કરવા માટેનું જે છે એ ખુલવું જોઈએ, પણ અત્યારે એવું કંઈ જ ખુલી રહ્યું નથી. તો એનો મતલબ એવો થાય છે કે અત્યારે ખાલી પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે જેને ધોરણ સોરી એને કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતકની અંદર એડમિશન લેવાનું એ post graduation, M A, MCom, M S C વગેરે જેવા કોર્સ, સાથે સાથે જે વિદ્યાર્થીઓને BEd, LLB, નર્સિંગ વગેરેની અંદર એડમિશન લેવાનું હોય જેવું તેવું પેમેન્ટ પર ક્લિક કરશે તો એમનું આગળનું ફોર્મ જે છે એ ખુલતું જ નથી. સાથે સાથે તમે અંડર ગ્રેજ્યુએટ માટે quick registration કર્યું છે, એટલે કે તમે ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય અને પ્રથમ રાઉન્ડની અંદર તમારું ફોર્મ જે છે એ ભરવાનું રહી ગયું હોય, હવે તમે quick registration કર્યા પછી પેમેન્ટ પર ક્લિક કરશો તો પેમેન્ટ પર જે છે એ ક્લિક થતું નથી. તો એના માટે જે છે એ GCAS પોર્ટલનું જે છે એ ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે એના પર જે ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી એ હું તમને અહીંયા જે છે એ જણાવવા માંગીશ. ફોર્મ ભરવાનું હજુ સુધી જે છે એ શરૂ થયું નથી. એનો વિગતવાર અભ્યાસક્રમ જ્યારે પણ બહાર પાડવામાં આવશે તો એની સૌપ્રથમ માહિતી જે છે એ તમને H N G U Study Point YouTube channel દ્વારા જ પૂરી પાડવામાં આવશે. તો ચલો જે ઓફિશિયલ સ્ટોરી મૂકવામાં આવી હતી એ સ્ટોરી હું જે છે એ તમને સંભળાવું છું વાંચીને. તમે અહીંયા જોઈ શકો છો ક્લિયર રીતે લખ્યું છે અટેન્શન પ્લીઝ, એટલે કે ધ્યાન આપો. Important important announcement, quick registration for second phase U G will start today, schedule will be set. તો આ સ્ટોરી જે છે એ કાલે ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કરવામાં આવી હતી અને એની અંદર લખ્યું છે એ પ્રમાણે quick registration for second phase U G will start today, એટલે કે કાલથી જે છે એ quick registration શરૂ કરી દેવામાં આવ્યું છે રાઉન્ડ ટુ માટે. શેડ્યુલ will be set અને એની અંદર આખું ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થશે એની ઇન્ફોર્મેશન જે છે એ હવે પછી શેર કરવામાં આવશે. એટલે કે તમારે અત્યારે ખાલી quick registration જ કરવાનું છે. ધોરણ બાર પછી તમે કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હોય અને તમારે પ્રથમ રાઉન્ડની અંદર કોઈ પણ કારણોસર એડમિશન મેળવવાનું રહી ગયું હોય તો તમારે અત્યારે ખાલી જે છે એ quick registration છે એ જ કરવાનું છે. એના પછીનું આગળનું ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ હજુ સુધી શરૂ કરવામાં આવી નથી, એ કારણથી તમે જે છે એ ફોર્મ ભરી શકતા નથી. અને હવે આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ M A, MCom, M S C, BEd, L L B અને નર્સિંગ જેવા કોર્સની અંદર એડમિશન મેળવવા માગે છે, તો એના માટે આ સૂચના તમે જોઈ લો. P G registration and schedule will be declared soon. તો પોસ્ટ ગ્રેજ્યુએશન માટે તમારે ખાલી quick registration કરી દેવાનું છે, આખું ફોર્મ ભરવાનું, તારીખો સાથેનું શેડ્યુલ એ જે છે એ હવે પછી બહાર પાડવામાં આવશે. અને એના માટેનું મેઇન રીઝન એ છે કે સેમેસ્ટર છના પરિણામ જે છે એ ઘણી બધી યુનિવર્સિટી દ્વારા જે છે એ જાહેર કરવામાં આવ્યા નથી. જે આ પંદર સરકારી યુનિવર્સિટી છે એના પંદરે પંદર સરકારી યુનિવર્સિટીમાંથી એકવાર ધોરણ છના તમામ પરિણામો જાહેર કરી દેવામાં આવે, એના પછી જ પોસ્ટ ગ્રેજ્યુએશનનું રજિસ્ટ્રેશન જે છે એ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તો યુજી માટે તમારે quick registration કરી અને રોકાઈ જવાનું છે અને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ quick registration કરી અને રોકાઈ જવાનું છે. બંને માટે જે છે એ હજુ ફોર્મ ભરાવાના શરૂ થયા નથી. ફોર્મ ભરાવાના શરૂ થશે તો એની કોઈ પણ ઇન્ફોર્મેશન જે છે હું તમને આપી દઈશ. તમે એના માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. બાકી તમારો બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટની અંદર જરૂરથી પૂછજો. Thank you, thank you so much for watching.